એસઆરપી શ્રી વસંતભાઈ ખૂબ કર્મઠ, વચ્ચે તમને યાદ હોય તો કંઈક ભાદર નદીમાં રેસ્ક્યુ થયું હતું, કોઈ તણાઈ ગયું હતું, તો એ આપણા ભાઈએ કર્યું હતું. મેં એનો વિડીયો પહેલાંમાં જોયો હતો, તો હું કે ભાઈને રિક્વેસ્ટ કરીશ કે ભાઈ આવે અને એનું સન્માન કરશે શ્રી શૈલેષભાઈ ગાલોરીયા. હવે આપણને બે શબ્દો કહેશે વસંતભાઈ ગાલોરીયા.
જય શ્રી રામ. મારા તમામ ભાઈઓ, વડીલો, નાના ભાઈઓ, માતાઓ તથા બહેનોને મારા નમસ્કાર. હું હાલ પાંત્રીસ ચાલીસ વર્ષ ત્યાં રાજકોટમાં રહું છું. ઘોડાસણ પાખીનો છું. હાલ વસંતપુર હોય કે ઘોડાસણ હોય કે પાટણ હોય કે અમરાપુર હોય, મારી એક જ અરજ છે તમને કહેવાની કે તમે પાંખી કરો માં, વાડા કરો માં, એક માના અને એક બાપના દીકરા છો. આજ દિલીપભાઈ કે આ મારા ધીરુ કાકા, એણે એમ નથી કીધું કે હતર પેઢીએ મારો છેટો ભત્રીજો, એનો પોતાનો દીકરો માન્યો છે. આજ મેં એના બાપ તરીકે માનું છું. જે ભાઈઓ છે દીપકભાઈ, હજી સુધી પાંત્રીસ વર્ષમાં મને કોઈએ નથી કીધું કે આ ઘોડાસણ પાખીનો છે. તો બીજા શું કળીને જાય? મારી એક જ કહેવાની વિનંતી છે, એક ભાઈ મોટો નાનો, કાકા બાપા, બેન ભાભી, માં, બધું એક ગણો. એકતા રાખશો. તમારે કોઈને ઝાપટ મારી હોય, મુઠ્ઠી મારી હોય, એક આંગળીએ નહીં મારો, પણ પાંચ આંગળી ભેગી કરો તો તમારી મુઠ્ઠી બનશે. તો એકતા કરો, વાળા કરોમાં મારી એક જ અરજ છે. સન ઓગણીસો બાણું હું ભરતી થયો, પહેલી મુલાકાત મારી અશ્વિનભાઈની. મને ખબર નથી ગાલોરિયામાં બે ભરતી છે, કિરીટભાઈ, અશ્વિનભાઈ. મને કોકે કીધું કે તમારા ગાલોરિયા છે, એટલે અશ્વિનભાઈ ત્યારે સ્ટેટ કંટ્રોલમાં હતા. મને જોઈ અને એને એમ જ થયું કે મારો માનો ઝીણો આવ્યો. ભેટી પીડા ભરતી કરવામાં આજ રિટાયર થયા ત્યાં સુધી અમે ત્રણેય કેમ્પમાં હારે હતા.
હું રવજીભાઈ ગાલોરિયા, મારા ફાધર જેતપુર ગર્લ્સ હાઈસ્કૂલમાં હતા અને અમે લોકો મૂળ જેતપુરના છીએ અને લગભગ સત્તર વર્ષ અઢાર વર્ષથી અમે રાજકોટમાં આવ્યા છીએ અને હાલ હું ઓલમાઇટી એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં સર્વિસ કરું છું.
હું જે એક નારો બોલું છું આપણો દેવી શક્તિનો, એની પાછળ તમારે વાક્ય પૂર્ણ કરવાનું છે.
માઇક માઇક પાસે રાખો.
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી. મંચસ્થ ઉપસ્થિત અશ્વિનભાઈ, પ્રવીણદાદા, હસમુખભાઈ, નીતિનભાઈ, ભરતભાઈ તેમજ રાજકોટના ખૂણે ખૂણેથી અહીં પધારેલ પોતાનો કિંમતી સમય ફાળવેલ અબાલ વૃદ્ધ તમામ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા સમયથી એક નાનકડો વિચાર આજે આપણે ક્યાં લઈ આવ્યા છે એમ બિપિનભાઈએ ની વાત શરૂઆતથી કરું તો આજથી ચાર પાંચ વર્ષ પહેલા પાટણો માતાજીના મઢે અમે માતાજીના નિવેદ અનુસાર ભેગા થયેલા. ત્યાંથી વોટ્સઅપના માધ્યમથી એક ગ્રુપ ક્રિએટ કરીને અને ધીમે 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 કરીને પાટણો ખાતે ખાતે એક મઢ બનાવેલ. ત્યારબાદ દેવકી ગાલોડ જે સુરપુરા દાદાનું સાનિધ્ય છે તે પણ એક બે વર્ષ પહેલા શું હતું, આજે હાલની શું સ્થિતિ છે તે તમે બધા જોયેલી છે અને તમે બધા સાક્ષી છો. હવે ભરતભાઈ જે આપણે એને વાત કરી એજ્યુકેશન, હું મારી વાત કરું તો હું સલૂન ચલાવતો જ હતો એમ. ત્યારબાદ મેં ટીસીએમ, શિક્ષક, હાઈકોર્ટ બધી એક્ઝામ ક્રેક કરીને અહીંયા પહોંચેલો છું એમ. એટલે સલૂન સલૂન ચલાવતો હતો, સાથે એજ્યુકેશન પ્રાપ્ત કરીને પણ ઘણું બધું થઈ શકે છે એમ. તાજેતરમાં બાર ટુ ફેલ મૂવી આવેલું છે, જોયું છે બધાય? બાર ફેલ બાર ફેલ મૂવી એક જોઈ લેજો એમ કે સંઘર્ષ શું છે, મહેનત શું છે એમ, અને તે કરવાથી શું પ્રાપ્ત નથી થતું એમ. હાલના સંજોગો આપણે જોઈએ તો વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ નો આપણે યુઝ કરીને આપણો કિંમતી સમય વેડફી રહ્યા છે. નો ડાઉટ જરૂરી છે, વોટ્સઅપ છે જરૂરી છે.
હું રવજીભાઈ ગાલોરિયા, મારા ફાધર જેતપુર ગર્લ્સ હાઈસ્કૂલમાં હતા અને અમે લોકો મૂળ જેતપુરના છીએ અને લગભગ સત્તર વર્ષ અઢાર વર્ષથી અમે રાજકોટમાં આવ્યા છીએ અને હાલ હું ઓલમાઇટી એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં સર્વિસ કરું છું.
એસઆરપી શ્રી વસંતભાઈ ખૂબ કર્મઠ, વચ્ચે તમને યાદ હોય તો કંઈક ભાદર નદીમાં રેસ્ક્યુ થયું હતું, કોઈ તણાઈ ગયું હતું, તો એ આપણા ભાઈએ કર્યું હતું. મેં એનો વિડીયો પહેલામાં જોયો હતો, તો હું કે ભાઈને રિક્વેસ્ટ કરીશ કે ભાઈ આવે અને એનું સન્માન કરશે શ્રી શૈલેષભાઈ ગાલોરીયા. હવે આપણને બે શબ્દો કહેશે વસંતભાઈ ગાલોરીયા. ભલે રહ્યો, ભલે રહ્યો, ભલે રહ્યો.
જય શ્રી રામ. મારા તમામ ભાઈઓ, વડીલો, નાના ભાઈઓ, માતાઓ તથા બહેનોને મારા નમસ્કાર. હું હાલ પાંત્રીસ ચાલીસ વર્ષ ત્યાં રાજકોટમાં રહું છું. ઘોડાસણ પાખીનો છું. હાલ વસંતપુર હોય કે ઘોડાસણ હોય કે પાટણ હોય કે અમરાપુર હોય, મારી એક જ અરજ છે તમને કહેવાની કે તમે પાંખી કરો માં, વાડા કરો માં, એક માના અને એક બાપના દીકરા છો. આજ દિલીપભાઈ કે આ મારા ધીરુ કાકા, એને એમ નથી કીધું કે હતર પેઢીએ મારો છેટો ભત્રીજો, એનો પોતાનો દીકરો માન્યો છે. આજ મેં એના બાપ તરીકે માનું છું. જે ભાઈઓ છે દીપકભાઈ, હજી સુધી પાંત્રીસ વર્ષમાં મને કોઈએ નથી કીધું કે આ ઘોડાસણ પાખીનો છે, તો બીજા શું કળીને જાય? મારી એક જ કહેવાની વિનંતી છે, એક ભાઈ મોટો નાનો, કાકા બાપા, બેન ભાભી, માં, બધું એક ગણો, એકતા રાખશો. તમારે કોઈને ઝાપટ મારી હોય, મુઠ્ઠી મારી હોય, એક આંગળીએ નહીં મારો, પણ પાંચ આંગળી ભેગી કરો તો તમારી મુઠ્ઠી બનશે. તો એકતા કરો, વાળા કરોમાં મારી એક જ અરજ છે. સન ઓગણીસો બાણું હું ભરતી થયો, પહેલી મુલાકાત મારી અશ્વિનભાઈની. મને ખબર નથી ગાલોરિયામાં બે ભરતી છે, કિરીટભાઈ અશ્વિનભાઈ. મને કોકે કીધું કે તમારા ગાલોરિયા છે, એટલે અશ્વિનભાઈ ત્યારે સ્ટેટ કંટ્રોલમાં હતા. મને જોઈ અને એને એમ જ થયું કે મારો માનો જૈનો આવ્યો. ભેટી પીડા ભરતી કરવામાં આજ રિટાયર થયા ત્યાં સુધી અમે ત્રણેય કેમ્પમાં હારે હતા.
એનું સ્વાગત કરે છે દિનેશ કાકા ગાલોરીયા. તાળીઓથી ગભરાવો વડીલને.
આમ બે એક જ ગાલોરિયા, હું નહીં અમરાવતી.
હવે હરિદાદાને મારી અરવિંદભાઈ થઈ ગયા? અરવિંદભાઈ થઈ ગયા. હવે અરવિંદભાઈ ગાલોરિયાને નમ્ર વિનંતી, ભાયાવદરવાળા છે, હાલ રાજકોટમાં છે, એમને નમ્ર વિનંતી અહીંયા આવશે. કનુભાઈ ગોરધનભાઈ ગાલોરિયા છે, એમને નમ્ર વિનંતી આવશે. રોહિતભાઈ ગિરીશભાઈ ગાલોરિયા. હવે વિનુભાઈને નમ્ર શ્રી મેહુલભાઈ મગનભાઈ જેતપુરથી આવેલા છે. પાથરોડાથી પધારેલા શ્રી કનુભાઈ બળવંતભાઈ ગાલોરિયાનું સ્વાગત કરશે અનિલભાઈ. શ્રી કિરીટભાઈ, પછી રમેશભાઈ કાંતિલાલ ગાલોરિયા અહીંયા પધારેલા. શ્રી રોહિતભાઈ ગિરીશભાઈ ગાલોરિયા, શ્રી રોહિતભાઈ ગિરીશભાઈ ક્યાંક ખોવાયેલા છે બિચારો, આવો જલ્દી આવો. રોહિતભાઈનું સ્વાગત કરશે મહેશભાઈ, ડોક્ટર મહેશભાઈ, હાડવૈદ મહેશભાઈ રોહિતભાઈનું સ્વાગત કરશે. એમનું કરશે શૈલેષભાઈ ગાલોરિયા, વિજયભાઈ ગોરધનભાઈ ગાલોરિયા, સચિનભાઈ દિલીપભાઈ ગાલોરિયા, જીતુભાઈ ગાલોરિયા મેવાસાવાળા, ભરતભાઈ ગાલોરિયાના ભાઈ. ભરતભાઈએ આપણને સાથ આપ્યો છે, તો જીતુભાઈ મેવાસાથી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો ભરતભાઈનું સ્વાગત કરીએ. ભરતભાઈનું સ્વાગત કરશે શ્રી ભાવેશભાઈ ગાલોરિયા. એના પછી કલ્પેશભાઈ મહેન્દ્રભાઈ ગાલોરિયા.
અત્રે પધારેલા સર્વ ભાઈઓને નમ્ર વિનંતી, નીચે બેસી જાય. કેવલભાઈ ગાલોરિયા નું સન્માન કરશે. તમને માઇક આપી દેશું, કુલર આપી દેશું, તમારે માઇક સંભાળવાનું છે એકબીજાના. હવે વીણાબેન, વીણાબેન ને દીપકભાઈ, હવે દીપકભાઈ ને વીણાબેન આવી જાઓ, વીણાબેન આવી જાઓ, જલ્દી કરો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ઓકે, આ આ આ ફંક્શનને વેગ આપનાર વીણાબેન ને દીપકભાઈ છે. સૌ પ્રથમ પોતાની શિવભાઈ ગાલોરિયા, નીતિનભાઈના મમ્મી, હું નમ્ર રિક્વેસ્ટ કરીશ. આપણી વચ્ચે કૃપાલભાઈ
થોડા ને અબજો જાજા ગર્વ લેવા જેવું જોઈએ કે આપણો ભાઈ છે.
દાંત છે, તમે ક્યારે ઘરમાં આટલા દાંત નહીં કાઢ્યા હોય, આટલી તાલી નહીં પડી હોય.
આ બધી વસ્તુમાં તમે જ્યાં સુધી તમે એક નહીં થાવ ત્યાં સુધી આ વસ્તુ છે ને અઘરું છે. તમે બધા ભાગોમાં, કારણ કે એક વ્યક્તિથી કાંઈ થવાનું નથી. એક વ્યક્તિ છે ને કાંઈ કરી શકવાનું નહોતું. પેલા એક મગજમાં એ વસ્તુ રાખી લ્યો કે એક વ્યક્તિથી કાંઈ થવાનું નથી. તમે એકલા પડશો ને એટલે તમે સમાજથી તમે દૂર હોઈ જાઓ. એટલે તમે એકલા ન પડો, તમે સંપ રાખો.
નાનો માણસ હોય, મોટો માણસ હોય, પણ તમે એ વસ્તુ વિચારો કે એ આપણો ગાલોરિયા છે, એ આપણા આપણો જ સભ્ય છે. તમે એના પ્રત્યે હમદર્દી દેખાવ, જે ગમે તે તકલીફ હોય. હું મારી પરિસ્થિતિ એવી નથી કે હું બધાનું ધ્યાન દઈ શકું, પણ મારું મને એમ કહે કે હું બધાનું ધ્યાન રાખું. દસ વર્ષથી હું મારા મગજમાં એક વસ્તુ વિચારું કે મારે એક મંડળ કરવું છે કે મારે બધી, કારણ કે મા વગર છે ને ઘર સૂનું છે. કાકા, આ સમયમાં જ્યારે કોરોના થયો હતો ત્યારે એક પણ પુરુષની તાકાત નહોતી કે ઘર હલાવી શકે, એ મા જ હલાવી શકે. એને બધું આ ભેગું કરીને બધું કર્યું વસ્તુ. એટલે આ વસ્તુ છે ને હવેના સમયમાં જ્યાં સુધી લેડીઝ એમના હાથમાં નહીં લે ને ત્યાં સુધી છે ને જેન્ટ્સ છે ને અધૂરો જ રહે, એ અધૂરો જ રહે ઠેઠ સુધી. એમ બધા સંપ વગર, બધા ભાઈઓ વગર, બધા એકબીજા વગર અધૂરા છે. એટલે બને ત્યાં સુધી તમે એકબીજા સાથે મિલી જુલીને વ્યવસ્થિત રીતે તમે બધું રહ્યો. અને એક બીજું મારું આયોજન છે, આજ દસ વર્ષથી જે વિચારતો હતો કે આજે બધા બધા મહિલાઓ બધી ભેગી થઈ છે. મારું એક આયોજન છે કે મહિલા મંડળ ચાલુ કરવું છે. એ મહિલા મંડળમાં દરેક વ્યક્તિ પૈસા કમાશે, પ્લસમાં બધાનું ઘર હાલશે. એક વ્યક્તિ ઘરમાં ઓછો થઈ જાય ને તો એની જરૂર નહીં પડે એને, કારણ કે એ પૈસાની આવકમાં ચાલુ થાય. આવું બધું મારું આયોજન છે. પછી આ આ વસ્તુ મેં આજે જોયું એટલે હું મારું આયોજન મને એમ થયું કે હવે હું ચાલુ કરું, કારણ કે એ મહિલા કલ્યાણ માટે છે, તો જેન્ટ્સ માટે સારું હોય, એમાં એ લોકોને ફાયદો છે ને તમને ફાયદો થશે. ને બધાને એક ભાઈ આપણા ગાલરી પૂરતું નથી, બધું જ છે. ભાઈ આખું બધું મંડળની પછી હું ચર્ચા કરી, કારણ કે આ વસ્તુ મેં જોઈ બધે એટલે મને મનથી એમ થયું કે હું બોલું, આ આયોજન છે બધી વસ્તુ. બાકી આવી રીતે સાથ સંપર્ક ને આ વસ્તુ છે ને બને ત્યાં સુધી ચાલુ જ રાખો. એક સમય એવો રાખો ફિક્સ કે બધા એક ટાઈમે બધા ભેગા થઈ જાય ને બધા મળી લે, બરાબર. બાકી આ લોકોનું આયોજન બહુ સરસ છે. Thank you.
હવે એક બધાને અહીંથી પેલા ટેબલ ઉપરથી એક ફોર્મ્સ આપેલું છે, એ ફોર્મ્સમાં તમારે ફીડબેક લખવાનું છે. આવતા વર્ષે જો પાછું ભેગું થવું હોય, આનાથી સરસ રીતે થવું હોય, તેમાં તમારે તમારો અભિપ્રાય, અમે સિક્રેટ રાખશું, કોઈને કહેશું નહીં, કોઈને બતાવશું નહીં. તમારી પાંચ જણાની ટીમ છે, એ ટીમ ડિસાઈડ કરશે કે આ બેનનો, આ ભાઈનો, આ દીકરાનો, આ લાલાનો આ પોઈન્ટ હતો કે અહીં ગરબે રમવું, મ્યુઝિક સિસ્ટમ લગાડવી, આનાથી મોટો પાર્ટી પ્લોટ રાખવો. કૃપાલ છે ને એ ફોરેન ગયો, મને કીધું કાકા આઈ એમ વેરી સોરી, મારા ભાઈઓને છોડીને મારે બિઝનેસ માટે જવું પડે છે, મારા વતી માફી માંગજો. એમ કે સાહેબ તમે લાગણીને વ્યક્ત કરો કે એક દીકરો તમારો એવું કહે છે કે હું મારા ભાઈઓને શ્રી હરેશભાઈ શીશાંગીયા જે પાંચ વાગ્યાથી કાર્યરત છે, આપણી જ્ઞાતિના જ છે, તો હરીશભાઈ શીશાંગીયાનું સન્માન કરશે શ્રી જીતુ કાકા ગાલોરિયા. હરીશભાઈ ગાલોરિયા આવી જાઓ, તમારો ફોટો અમે પાડી દે, આવો પ્લીઝ. બે હજાર પાંચસો પંચાવન રૂપિયા શ્રી શ્રી દિલીપભાઈ ગાલોરિયા આપે છે. શ્રી કિરણભાઈ લાલજીભાઈ માખિયાળા પાંચસો રૂપિયા આપે છે. શ્રી કેતનભાઈ રવજીભાઈ ગાલોરિયા પાંચસો રૂપિયા આપે છે. શ્રી મગનભાઈ બેચરભાઈ ગાલોરિયા પાંચસો રૂપિયા આપે છે. શ્રી જિગ્નેશભાઈ જીવણભાઈ ગાલોરિયા પાંચસો રૂપિયા આપે છે. આ પૈસા શ્રી સુરપુરા દાદાને ત્યાં જશે, અહીંયાથી કોઈ નહીં લઈ જાય એની હું ખાતરી આપું છું. આજનો પ્રોગ્રામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તમે બધા પધાર્યા, ખૂબ સ્નેહ આપ્યો, ખૂબ મિલન આપ્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આભાર વિધિ શ્રી હસુભાઈ ગાલોરિયાનો માઇક આપીશ, એ બે મિનિટમાં આભાર વિધિ વ્યક્ત કરશે શ્રી હસુભાઈ ગાલોરિયા.
હું મળવા આવ્યો છું. શેના માટે? કે આપણે જ્યાં કુળની અંદર જન્મ લીધો છે, કયું કુળ છે? ગાલોરિયા પરિવાર, વાણંદ કુળ. એ સરનેમ હોઈ શકે અને છે. ઝાલા છે તો દરબારમાં પણ હોઈ શકે, વાણંદમાં પણ હોઈ શકે. તો ગાલોરિયા એક એવી સરનેમ છે, મેં આનો તારણય કાઢેલું છે, એક જગ્યાએ છે, પણ એને ગાલોરિયા શબ્દ નથી, પણ ગેલેલિયા શબ્દ છે.
ચોખા દઈ દો બધાને.
ક્યાં છે? જર્મનીમાં. જર્મન જર્મનીની અંદર ગેલેલિયા મોલ કરીને છે. હવે ગેલેલિયા પાર્ટી એવડી મોટી છે કે એને જર્મનની અંદર જર્મનીની
તો બધાએ મારી સાથે અગિયારસો રૂપિયા ભરતભાઈ ગાલોરિયા અનુદાન આપેલ છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે તમારે મારી સાથે જે બોલાવવાની છે.